ગોફણ તો ગેબી તાણી જેને વાગી રુદિયામાં, ચારો દિશાએ દીપક જલે પશ્ચિમ ધરાની માય. ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વારું કરે તોય દેવનો પંચાર. કંકુ વર્ણની ભૂમિકા સરોવર સાલે માર, નર પટાધર દીપજે ભલો દેવતો પંચાર. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શ્રી એવા ગુરુ શ્રી ગેબીનાથ મહારાજના ઇતિહાસ વિશે. તો શ્રી ગુરુ શ્રી ગેબીનાથ મહારાજનો ઇતિહાસ શું છે તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો શરૂ કરતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. કાઠિયાવાડ ખાતે પંચાળની સંત પરંપરાના આદ પુરુષના નાથપંચી સિદ્ધ રાજકોટ ચોટીલ લા ધોરી માર્ગ પર મોલડી ગામની વીસેક માઇલ દૂર અને થાનગઢથી તદ્દન નજીક આવેલા ગામ સોનગઢ પાસે ગેબીનાથનું ભોયરું. શિષ્યો મેપા ભગત થાન આપા રતા મોલડી. જેમાં ગોફણ તો ગેબી તણી જેને વાગી રુદિયામાં, ચારો દિશાએ દીપક જલે પશ્ચિમ ધરાની માય. આજે આપણે વાત કરવી છે પંચાળના પીરાણાની. પંચાળની પવિત્ર ધરતી ઉપર અનેક સંતો ભક્તો સતી સુરા જનમિયા, વળી ચોટીલે માં ચામુંડાના બેસણા. ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વારું કરે તોય દેવોનો પંચાર. કંકુવરણી ભૂમકા સર્વો સાલે માર, નરપટ દરા નિપજે ભલો દેવ કો પંચાર. આવી પંચાળની ધરતી અને એનું થાનગઢ ગામ, ત્યાંના કુંભાર જ્ઞાતિના સાધુ સેવી એવા મેપા ભગત જે ચાકડો ફેરવ હરિભજન લલકારે, રોજી રોટી જે મળે એમાંથી અભ્યાગત ને જમાડે એવા માટી ખુદનાર પણ સૌથી અલગ જુદી માટીના માણસ. એવા માં સાંજે એકવાર મેપા ભગત બહાર નીકળ્યા. ખેતરોમાં રેઢી ચરતી બકરી જોઈ મેપા ભગતે જોયું કે સાંજ થવાની અને આ બકરીઓ કોઈ જનવાર ફાડી ખાશે.
અથવા કોઈ ખેતરને નુકસાન કરશે, એટલે પોતે બકરી હાંકી લઈ નીકળ્યા. બકરીઓ એ હંમેશા માફક જંગલનો માર્ગ લીધો, જાણે બકરીઓ જે તેમને કોઈ નિર્દેશ આપી કોઈ લક્ષ્ય તરફ ખેંચી જતી હોય. બકરીઓ પોતાના રોજના મૂળ સ્થાને આવી પહોંચી. જે બકરીને ભૂલ પડેલી અને રેડી થઈ ગયેલ માનેલ એ પોતે એમના કોઈ હસ્ય રહસ્યમય સ્થાન પાસે લઈ આવી. મેપા ભગત વિચારતા હતા, આવી ગીચ અને પહાડની ખોપમાં કોણ રહેતું હશે? ત્યાં તો એમાંથી એક જોગંદર પુરુષ બહાર આવ્યા, જેની વાંભ જેટલી ભૂરી જટા, ભૂરા તથા સફેદ ભ્રમણ સવાયેલું મુખ, તેજસ્વી આંખો, કઠોર ખડતલ શરીરવાળા, કાનમાં કુંડળ, ગળામાં રુદ્રાક્ષની માળા અને નાથ સાધુની જનોઈ, શરીર પર ભસ્મલેપ એવા અલૌકિક તપસ્વી દિવ્યાત્મા જણાતા હતા. મેપા ભગત પગે પડી પ્રમાણ કર્યા, કહ્યું કે બાપુ, આ આપની બકરી ભૂલી પડેલી, માની કોઈ જનવર અને નુકસાન કરે એ ફિકરમાં હું એને હાકીને પણ આખરે તો પોતે જ દોરાવતા આવી ચડ્યો છું. એ જોગંદરે કીધું કે બેટા, આ તો રામની બકરી છે, આને કોઈની ફિકર નથી. ઠીક છે, ભલે આવ્યો બાપ, ભીતર આવ આવ. અને મેપા ભગત ભોયરામાં દાખલ થયા. નાની એવી ગુફા અને એના એમાં ધૂણો ધખતો હતો. સંત રંગ કર્યો. સત્સંગનો મહિમા જાણનાર મેપા ભગત માટે હવે દર્શન જવાનું નિત્ય કર્મ બની ગયા. પ્રભુ પેઠે એમણે ગેબીનાથની સેવા કરી અને ગેબીનાથ પણ મેપા ભગતને શિષ્ય તરીકે સ્વીકાર કર્યા. મેપા ભગતની ભક્તિને ગેબીનાથ રૂપી પારસમણી મળવાથી ઓર નિરખી સંસાર સાગરની ભ્રમણાઓ છૂટી. ઓમ નમો આદેશ ગુરુ કા. ઓમ કારે આદિનાથ, ઉદયનાથ પાર્વતી, સત્યનાથ બ્રહ્મા, સંતોષનાથ વિષ્ણુ, અચલ અંચલેશનાથ, ગજબેલી ગંજ કંથડીનાથ, જાનપારખી ચૌરંગીનાથ, માયરૂપી પંચેન્દ્રનાથ, જતી ગુરુ હે ગોબરનાથ, ઘટ ઘટ પિંડે વ્યાપી નાથ સદાય રહે સદા સહાય, નવનાથ ચોર્યાસી સિદ્ધો કી દુર્વાહી, ઓમ નમો આદેશ ગુરુ કા. અહીંથી પાંચાળના પીરાણાની એક માળા રચાઈ. ચલાલાલ, પાળિયાદ, સોનગઢ અને જેવા આજના પ્રખ્યાત સ્થાનકોની કીડીઓ સજ્જન થવાની હતી.
સ્થાનકોની કીડીઓ. ગેબીનાથના સૌપ્રથમ દર્શન મેપા ભગત કુંભાર અપારતા કાઠી દરબાર અને વીર ભગત ભરવાડે કર્યા હતા. ત્યાર પછી કોઈને પણ ગેબીનાથના દર્શને દીધેલ નથી. આ સંત પરંપરા કડીઓ કડીઓ રચવા આવેલા ગેબીનાથ કોણ હશે? ગેબીનાથનું મૂળ કોણ હતા? તેમના ઇતિહાસના વિષય પર અંધકારના પડ પડેલા છે. તેમની વાતો અને જીવન પર વિસ્તૃત તારા છે. તેમના વિષય પર મંત મંતાતર અને માન્યતાઓ, કવંદીતીઓ, લોકવાયકાઓ છે, જે આ મુજબ છે. સાબરકાંઠા જિલ્લાના મોડાસા નજીક માજુમ નદીના કિનારે આવેલ ગેબી મંદિરને ગુરુ ગેબીનાથનું ઉત્પત્તિ સ્થાન માનવામાં આવે છે. ઓઢાજામ અને હોંથલ પદમણીના ત્રીજા પુત્ર ગોંગાજીને પણ ગેબીનાથ મનાય છે. ગીરની અઘોર વનરાઈમાં નવનાથ માહે એક ગોરખનાથનો મેળાપ થતા સેવા કરતા ગાંગાજી સિદ્ધ થયા. ગુરુ મનસરનાથ પોતાના શિષ્ય ગોરખનાથ સાથે ભારત ભ્રમણ કરવા નીકળ્યા. ફરતા ફરતા બાજુમાં નદીના કાંઠે આવેલા રામનાથ ગામ આવે. નદી કાંઠે શિષ્ય ગોરખનાથને સજીવનનું મંત્રનું રટન કરવાનું કહ્યું. ગોરખનાથ દ્વારા ગારામાંથી તૈયાર કરેલ બાળકને મનસરનાથને રડતું જોઈ તેને ગુરુ દત્તાત્રેયની કૃપા સમજી ગેબ આકાશમાંથી ઉત્પન્ન થયેલું સમજી તે તેનું નાથ ગેબીનાથ રાખેલ. બાળ સ્વરૂપ ગેબીનાથને દેવરાજમાં રહેલ બ્રાહ્મણ કુટુંબને સોંપી ગુરુ મચ્છરનાથ તીર્થનાથ નીકળ્યા નીકળી ગયા. ગેબીનાથનું સાત વર્ષના થતા પાલકમાં બાપનું ઘર છોડી ગુરુ ગોરખનાથનું શરણ લેતા ગુરુએ અનુગ્રહણ કરતા ગેબીનાથને નવનાથ સાથે સ્થાન મળ્યું. કરભાજન નારાયણ અવતાર ગુરુ ગેબીનાથે ભક્તિનો મહિમા વધારવા સાથે ભારત વર્ષમાં ભ્રમણ કરતા ગુજરાત, સૌરાષ્ટ્ર, મારવાડ ઉપરાંત અનેક સ્થળોએ ફરી આદિ શિવ દ્વારા સ્થાપિત નાથપંથની બહુ મોટી સેવા કરી. આમ દેવકા પાંચાળમાં થાન પાસે સપ્તકમાં સૈકામાં સ્થૂળ સ્વરૂપે ગેબીનાથ દેખા દીધી. તે પહેલા તેવા સ્વરૂપના દર્શનની જાણ ભાગ્યે જ કોઈને હતી. ગેબી ગુણ અપાર, નર પામે નો કોપાર, ભજે ભાવ થકી લગાર, પલમાં પહોંચે કીર્તાર. એક બીજી માન્યતા મુજબ નવનાથમાં અનેક સ્થાન ગુરુ ગેબીનાથના સનાતન ધર્મને ઉગાડતા મરાઠાવાડમાં ગુરુ ગેબીનાથ સમર્થન શિષ્ય નિવૃત્ત સ્થાને લોકોમાં ભક્તિમાં મહિમા વધારેલ છે. ગુરુ મહિમા કહેવા બેસ તો ક્યારેક પૂરો ના થાય અને લખવા બેસે તો ક્યારેય લખી શકાય તેવો અપાર પરંપાર છે. ગુરુ ગાંડા, ગુરુ બાવળા, ગુરુ હે દેવ કો દેવ, જો શિષ્ય મેં હો સમજ તો કરે ગુરુ કી સેવ. હવે પછી ક્રમશ ગેબીનાથ શિષ્ય મેપા ભગત વિશે રહેશે. તો આ હતો શ્રી ગુરુ ગેબીનાથ મહારાજનો ઇતિહાસ.